તો આજે રાજકોટ કોંગ્રેસના નેતા અર્જુન ખાટરિયા કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે તેઓ જોડાયા ત્યારે સી.આર પાટીલ કરી રહ્યા છે સંબોધન.
આર્થિક પગભર કરવી અને એમના અધિકારો આપવા માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતની બહેનોને 50% રિઝર્વેશન આપીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં પણ અધિકાર અપાવ્યો હતો. અને પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર કોઈએ બહેનો માટે નિર્ણય કર્યો એ મોદી સાહેબે કર્યો કે 33% બહેનો લોકસભા અને વિધાનસભામાં હોવી જોઈએ, એનો નિર્ણય મોદી સાહેબે કર્યો છે. મોદી સાહેબે યુવા અને બહેનો પછી એમણે આ દેશના ખેડૂતો માટે પણ સંકલ્પ કર્યો છે કે આ દેશનો ખેડૂત, જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, એ લાચાર સ્થિતિમાં નહીં હોવો જોઈએ. એને પોતાના અધિકાર પ્રાપ્ત કરવા માટે કોઈ અધિકારીને અરજી નહીં કરવી પડી જોઈએ. એ પ્રકારની યોજનાઓ દ્વારા આ ખેડૂત ભાઈ બહેનોને મદદ કરીને એમની આવક બમણી કરવા માટેનો જે એમનો નિર્ધાર છે એ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે શરૂ કરીને સફળતાપૂર્વક એનો અમલ કર્યો છે. આ ગુજરાતના ખેડૂતોને ટેકનોલોજીની સહાય સાથે સાયન્ટિફિક ખેતી કેવી રીતે કરી શકાય એનું જ્વલંત ઉદાહરણ મોદી સાહેબે આ ગુજરાતના ખેડૂતો દ્વારા આખા દેશને આપ્યું છે. જ્યાં 9,000 લાખ કરોડ રૂપિયાની કુલ આવક જ્યારે ખેડૂતોની ગુજરાતમાં હતી અને મોદી સાહેબે સાયન્ટિસ્ટોને ગામ ગામ મોકલ્યા. ખેડૂતોનું જમીનનું પરીક્ષણ એમણે કોઈ પણ જાતના પૈસા લીધા વગર કર્યું. એમને સમજ આપી કે એમને જમીનમાં કયા પ્રકારના એમણે પાક લેવા જોઈએ અને એના કારણે મોદી સાહેબના સમયમાં જ ગુજરાતના ખેડૂતોની 9,000 લાખ કરોડમાંથી આવક 150,000 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી. એ જ બતાવે છે કે મોદી સાહેબે ખેડૂતોનો જે આવક વધારી છે એ સીધા પૈસા ખેડૂતોના ખિસ્સામાં ગયા છે. આજે પણ મોદી સાહેબે ખેડૂતોને કે જે નાના ખેડૂતો છે એમને જે મુશ્કેલી હતી એના માટે એમણે 6,000 રૂપિયા દર વર્ષે, પહેલા 2,000 જ્યારે એમને બિયારણની જરૂર છે ત્યારે, જ્યારે ખાતરની જરૂર છે ત્યારે બીજા 2,000 રૂપિયા, અને જ્યારે કાપણી વખતે પૈસાની જરૂર છે ત્યારે બીજા 2,000, એમ 6,000 રૂપિયા દર વર્ષે કોઈ પણ જાતની અરજી કર્યા વગર, કોઈ પણ જાતના વચેટિયા વગર, કોઈ પણ જાતના દલાલ વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા આપવાનું કામ એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. જો ખેડૂતો માટેની કોઈ સીધી યોજના કોઈએ બનાવી તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવી છે.